સુરત શહેરમાં કિન્નરોએ ફેશન શોમાં રેમ્પ વોક કરીને બતાવ્યા. કાયાના કામણ પાથરી દરેક ક્ષેત્રમાં આગળ વધવાનો બતાવ્યો છે જોશ. સુરતના વેસુ વિસ્તારમાં ઉમ્મીદ મહિલા મંડળ દ્વારા કિન્નરોના ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં દરેક ક્ષેત્રમાં તેમને સ્વીકાર મળે, માન સન્માન મળે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કિન્નરોએ ડોક્ટર, વકીલ, પોલીસ, ફેશનિસ્ટ, બ્યુટિશિયન સહિતના પહેરવેશમાં રેમ્પ વોકની સાથે ડાન્સ કરી સૌ કોઈના મન મોહી લીધા હતા. કિન્નરોનું મહત્વ મહાભારત કાળથી હોવાનું દર્શાવતા કાર્યક્રમમાં અર્જુન પણ અજ્ઞાતવાસ દરમિયાન કિન્નરના વેશમાં એક વર્ષ રહીને નૃત્ય સહિત સંગીત સાથે સંકળાયેલા હોવાનું કહીને આજના સમાજમાં કિન્નરોના મહત્વને ઉજાગર કરતા તેમને લક્ષ્મીના સ્વરૂપ સાથે ગણના કરવામાં આવી હતી. ઉમ્મીદ ફાઉન્ડેશનના પ્રમુખ સરિતા ગટ્ટાનીએ જણાવ્યું હતું કે કિન્નરોને સમાજમાં મહત્વ મળે તે માટે અમે કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું હતું, જેમાં ફેશન શો માટે કિન્નરોને લગભગ એક અઠવાડિયા દરમિયાન રોજના 2 કલાક જેવી તાલીમ આપવામાં આવી હતી. ફાઉન્ડેશનના ફાઉન્ડર મેમ્બર સ્મિતા માલપાણીએ કહ્યું હતું, કિન્નરોને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. એ લોકોએ અમને ખૂબ જ સહકાર આપ્યો છે. 25થી વધુ કિન્નરોએ આ કાર્યક્રમમાં અલગ અલગ રોલમાં રેમ્પવોક કર્યું હતું. કિન્નરોએ કહ્યું, અમારું સ્વીકાર હવે તમામ જગ્યાએ થઈ રહ્યો છે, ત્યારે આ પ્રકારના કાર્યક્રમથી અમને એક નવી ઓળખ મળી રહી છે. અમારું સ્વીકાર સમાજ કરી રહ્યો છે. આજે અમે ફેશન શોમાં રેમ્પવોક કરી ખૂબ આનંદ અને ઉત્સાહની લાગણી અનુભવી રહ્યા છે.
मेरा नाम स्मिता मालपानी है।
स्मिता जी, किस प्रकार से कार्यक्रम था और कैसी तैयारी?
ये कार्यक्रम किन्नरों को ध्यान में रख के किया गया है। 25 से 30 किन्नर हैं यहाँ पे पार्ट ले रखे हैं और जिस फील्ड में वो ऑलरेडी है, जैसे डॉक्टर भी किन्नर है, पुलिस भी किन्नर है, वकील भी किन्नर है, तो हमने उन्हीं को ध्यान में रख के ये प्रोग्राम का लेआउट तैयार किया है।